મહેસાણાના મલેકપુર ગામ ખાતે ગુજરાત યુવા ક્ષત્રિય સેના દ્વારા ભવાનીધામ સંકલ્પ યાત્રાનું પ્રસ્થાન કરાયું. મલેકપુર ખાતે રામદેવ પીર મંદિરે નેજા ચડાવીને ગુજરાત યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડે સંતો, મહંતો, રાજકીય અને સામાજિક આગેવાનોના આશીર્વાદ લઈને મા અંબા ભવાનીની સંકલ્પ યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. આ ભવાનીધામ સંકલ્પ યાત્રામાં 3000થી વધુ ગાડીઓ જોવા મળી હતી. તેની સાથે 21,000થી વધુ લોકો આ ભવાનીધામ સંકલ્પ યાત્રામાં જોડાયા હતા. આ સંકલ્પ યાત્રા સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક આધ્યાત્મિક ઉત્થાન માટેની યાત્રા નીકળી હતી. આ સંકલ્પ યાત્રા અંબાજી ખાતે ધજા ચડાવીને પૂર્ણ કરવામાં આવશે. રિપોર્ટર જીગર પટેલ, વડનગર. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।